સુરતમાં ગુરુ શિષ્ય વચ્ચે લાગણીના સંબંધો બંધાયા. રક્ષાબંધનનો પર્વ નજીક છે તેવામાં શિષ્યોએ ગુરુને રાખડી બાંધી છે. બસો અગિયાર જેટલી વિદ્યાર્થીનીઓ કે જેમણે પોતાના ગુરુને, પોતાના શિક્ષકને રાખડી બાંધી અને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી છે. શિક્ષક નરેશ મહેતા, જે છેલ્લા દસ વર્ષથી બાળકોને ઓનલાઈન શિક્ષણ કરાવે છે, ઓનલાઈન ભણાવે છે. જેઓએ શિક્ષણ છોડી દીધું હોય, ભણવાનું છોડી દીધું હોય તેવા ધોરણ દસ અને ધોરણ બારના પરીક્ષા આપનારા જે વિદ્યાર્થીઓ છે તેમને આ શિક્ષક દ્વારા ભણાવવામાં આવે છે. આ શિક્ષકને બસો અગિયાર જેટલી વિદ્યાર્થીનીઓ દ્વારા રાખડી બાંધવામાં આવી અને આ રીતે તેઓએ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી છે.
આજે રક્ષાબંધનનો કાર્યક્રમ હતો. જે વિદ્યાર્થીનીઓ છે જે આર્થિક સામાજિક પરિસ્થિતિના કારણે ભણતી ઉઠી ગઈ છે વર્ષોથી, અને આવી દીકરીઓ ફરીથી ભણી થાય ભણતી થાય તે માટે અમે અગિયાર વર્ષથી કામ કરીએ છીએ. અને આજે રક્ષાબંધનના દિવસે આ બધી દીકરીઓ છે એ આવી હતી અને એમણે રાખડી બાંધી અને એમણે આશીર્વાદ આપ્યા છે, કારણ કે અમે કોઈ ફી લેતા નથી, બસ એમના આશીર્વાદ એ જ અમારી ફી છે. આમ તો અમારી સાથે સુરત સિવાયની અલગ અલગ વિસ્તારમાંથી દીકરીઓ જોડાય છે, પરંતુ આજે જે સ્થાનિક વિદ્યાર્થીનીઓ છે જે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે એ અહીં ઉપસ્થિત થઈ છે, બધી છોકરીઓ મળી છે એકબીજાને અને અમે આજે એનો પરિચય પણ મેળવ્યો છે, કારણ કે ડેઇલી ઓનલાઈન જોડાય છે અને આજના દિવસે એ બધી મળી અને ખૂબ આશીર્વાદ આપ્યા અને ખૂબ સારી રીતે એ ભણવાનું પોતાનું આગળ ચલાવશે.
કેટલી છોકરીઓ હતી આજે?
આજે સુરતના સ્થાનિક વિસ્તારમાં નજીક રહેતી હોય તેવી બસો ને અગિયાર દીકરીઓ હતી કે જેમણે રાખડી બાંધી છે અને આ બધી દીકરીઓ વર્ષો પહેલાં ભણતી ઉઠી ગઈ હતી અને બે હજાર છવ્વીસ માર્ચની અંદર ધોરણ દસ, ધોરણ બાર બોર્ડની પરીક્ષા આપશે.
મેં દસ ભણીને ત્રણ વર્ષનો ગેપ છે મારો, અને મેં કોન્ટેક્ટ મળ્યો મને કે મારે ભણવું જોઈએ એમ. તો પછી મેં ગ્રુપમાં આવ્યું નરેશ સરનું કે ફ્રીમાં છોકરીઓને ભણાવવામાં આવે છે, તો પછી મેં કોન્ટેક્ટ કર્યો અને સરના સાથે વાતચીત કરી કે મારા આટલા વર્ષનો ગેપ છે અને હું ભણવા માગું છું. સરે કીધું કંઈ નહીં, તમે લેક્ચરમાં અટેન્ડ કરો, અને હું સરના સાથે અટેન્ડ થઈ, લેક્ચર અટેન્ડ બધા કર્યા અને મેં ટ્વેલ્થ પાસ કર્યું અને સરના આશીર્વાદથી જ મેં આજે પાસ કર્યું ત્રણ વર્ષ પછી. અને કંઈક અલગ જ ખુશી છે કે આ પાસ કરવાની, અને સરનો ઋણ તો ક્યારે ચૂકવી જ ન શકાય, અને એના આશીર્વાદથી આજે અમે અહીંયા કોલેજ કરી રહ્યા છીએ, તો સરનો ખૂબ ખૂબ આભાર. અને માતા પિતા સમાન એક ગુરુ જ છે અમારા માટે. શિષ્ય અમને આગળ માર્ગદર્શન આપ્યું કે શું કરવું જોઈએ, અને ક્યાં પણ મુશ્કેલી પડે છે ત્યાં સરને ખાલી ફોન કોલ કરીએ એટલે સર તરત કહે છે આવી રીતના આ કરો. સર એનું માર્ગદર્શન આપે છે જ્યાં જરૂર પડે ત્યાં. એટલે સરનો ખૂબ ખૂબ આભાર કે આજે અમે કોલેજ કરી રહ્યા છીએ તો સરના જ કારણે.
આજે શું કાર્યક્રમ હતો?
આજનો રક્ષાબંધનનો કાર્યક્રમ હતો અને સરે મોટું જબર આયોજન કરેલું છે. ઘણી બધી છોકરીઓ આવેલી છે સરને રાખડી બાંધવા માટે, અને સરે મોટો પ્રોગ્રામનું આયોજન કરેલું છે, જમણવારનું, નાસ્તા પાણી બધું, રાખડીનો, આવી રીતના ઘણું બધું સર આવી રીતના ઘણા કાર્યક્રમ કરી રહ્યા છે અમારી બહેનો માટે.